પોલીસ પકડથી બચવા માટે તેઓ વારંવાર તેમનું રહેઠાણ બદલતા રહેતા હતા ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી ગુપ્ત માહિતીના અનુસાર હાલમાં તેઓ ખોડિયાર ચોકડી ગોળાદરા વિસ્તારમાં નકલી નામ રાખી રહેતા હતા આ માહિતીના આધારે પોલીસ ટીમે કાર્યવાહી કરી અને તેમની ધરપકડ કરી હતી આ દંપતી વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે કરોડ છેતાળીસ લાખ ચાર રૂપિયાની ઠગાઈના મામલામાં ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે